આજે વિશ્વભરમાં સ્પર્ધા અને અસુરક્ષિતતાનો માહોલ છે ત્યારે ધ્યાન જ એકમાત્ર માર્ગ છે જે મનુષ્યને આંતરિક શાંતિ અને સલામતી આપી શકે તેમ છે હિમાલયમાં કઠોર તપ સાધનાથી આત્મસાત કરી ધ્યાનયોગ સંસ્કારને સમાજમાં સામાન્ય માટે સુલભ કરાવનાર મહર્ષિ શ્રી શિવકૃપાનંદ સ્વામીજીના આઠ દિવસીય વિડીયો પ્રવચન સેમિનારના ત્રીજા દિવસે મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લઈ સ્થાનયોગના સંસ્કાર ગ્રહણ કર્યા સામાન્ય મનુષ્ય હિમાલયમાં નથી જઈ શકતો એટલે પરિવાર સમાજમાં રહીને પોતાની ફરજો બજાવતા રહીને માનસિક રીતે સંતુલિત કેવી રીતે રહી શકાય અને વિપરીતમાં વિપરીત પરિસ્થિતિમાં કેવી રીતે આનંદપૂર્વક જીવન જીવી શકાય અને જીવનમાં સફળતા મેળવી શકાય એનું વિવિધ ઉદાહરણો દ્વારા અત્યંત સરળ ભાષામાં માર્ગદર્શન આપ્યું નમસ્કાર શ્રી કૃપાનંદ સ્વામી ફાઉન્ડેશન તેમજ હિમાલયન ધ્યાનયોગ પરિવાર ભરૂચ દ્વારા તારીખ સત્તરથી ચોવીસ ફેબ્રુઆરીના રોજ સિદ્ધિ વિનાયક મંદિરે સાડા સાતથી સાડા નવ દરમિયાન એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે એમાં જાતિ ધર્મ ભાષાથી પર દરેક લોકો આ સેમિનારમાં ભાગ લઈ શકે છે અને નિઃશુલ્ક છે કોઈ જાતની ફી એમાં છે નહીં સિત્તેરથી વધારે દેશોમાં આ ધ્યાન ચાલે છે અને અગિયાર હજારથી પણ વધારે ધ્યાન સેન્ટર છે ભરૂચની અંદર પચીસ જેટલા ધ્યાન સેન્ટર છે દરેક જાહેર જનતાને નમ્ર વિનંતી કે હવે પછીના પાંચ દિવસમાં દરેકે એનો અચૂક લાભ લેવા વિનંતી જીતુરાના વ્યાસ ભરૂચ